સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત નાઓ દ્વારા સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે ચાલુ કરેલ No Drugs in Surat City અભિયાન અંતર્ગત શહેર વિસ્તારમાં આવેલ પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગરેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવી રહેલ છે અને જેનાથી આવા રિટેલ તથા હોલસેલ વેચાણ કરતા વિક્રેતા દુકાનદારોને શોધી કાઢી તેમના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવા પોલીસ કમિશનરનાઓએ સૂચન કર્યું હતું. અને તે અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન મુજબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજીનાઓનું સૂચના મુજબ નીચે મુજબની કામગીરી કરવામાં આવી છે. જેમાં સૂચનાના આધારે એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલના દુકાનદારો પર ચાંપતી નજર રાખવામાં આવી રહેલી છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત નાઓ દ્વારા સુરતમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે No Drugs in No Surat City અભિયાન અંતર્ગત શહેર વિસ્તારમાં આવેલ પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓના પર ચાંપતી નજર કરવામાં આવી રહી છે અને સૂચના મુજબ કામગીરી હાથ ધરવામાં આવી છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.